સુરતના ચોકબજાર પોલીસે ઓટો રિક્ષામાં બેસેલા દંપતીના પર્સ સ્નેચિંગ કરનાર રીઢા આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં સ્નેચરોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. પાંચ ઓગસ્ટના રોજ ચોકબજાર વિસ્તારમાં થયેલા પર્સ સ્નેચિંગના ગુનાનો ભેદ ચોકબજાર પોલીસે ઉકેલી નાખ્યો છે. એક દંપતી ઓટો રિક્ષામાં સ્ટેશનથી પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા, તે વખતે મોટરસાયકલ પર આવેલા બે ઇસમોએ તેમના પર્સનું સ્નેચિંગ કર્યું હતું, જે પર્સમાં બસો પચાસ દિરહામ, મોબાઈલ, પાસપોર્ટ સહિત રોકડ રકમ મૂકેલી હતી. આ ઘટનાને મામલે તેઓએ ચોકબજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક જ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. તપાસમાં આરોપીઓ નંબર પ્લેટ વગરની બાઇક લઈને આવ્યા હતા, જે આરોપીઓને પકડવા પોલીસને ખૂબ જ મુશ્કેલી પડી હતી. જો કે હ્યુમન સોર્સના આધારે બે સ્નેચરોને ભેસ્તાન આવાસથી પોલીસે ઝડપી પાડ્યા છે. અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ અને મોઇન ઉર્ફે મોઇન ખાન ઉર્ફે પેંડા ઉર્ફે બોબડા પઠાણની ધરપકડ કરવામાં આવી છે. આરોપી અશફાક વિરુદ્ધ મારામારી, ચોરી, સ્નેચિંગ સહિત ચૌદ જેટલા ગુના નોંધાયેલા છે અને તેના વિરુદ્ધ ત્રણ વખત પાસા હેઠળ પણ કાર્યવાહી થઈ ચૂકી છે. જ્યારે મોહિન ઉર્ફે મોઇન ખાન પઠાણ વિરુદ્ધ ચોરી, સ્નેચિંગ સહિત છ ગુના નોંધાયેલા છે. આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે રાત્રિ દરમિયાન સોસાયટી અથવા રોડ પર પાર્ક કરેલી બાઇકની ચોરી કરતા અને તે જ ચોરીની બાઇકની આગળની નંબર પ્લેટ તોડી નાખી પાછળની નંબર પ્લેટ પર બ્લેક પટ્ટી મારી દેતા અને ત્યારબાદ મોબાઈલ, પર્સ જેવી કિંમતી ચીજવસ્તુઓનું સ્નેચિંગ કરતા હતા. જે જગ્યાએથી બાઇકની ચોરી કરતા ત્યાં ફરી બાઇક મૂકી ફરાર થઈ જતા. હાલ સમગ્ર મામલે ચોકબજાર પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પાંચ આઠ બે હજાર પચીસના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સ્નેચિંગનો ગુનો નોંધાયેલો હતો, જેની વિગત એવી હતી કે એક કપલ સવારે રેલવે સ્ટેશનથી સવારે ચાર વાગ્યાની આસપાસ ઓટો રિક્ષામાં બેસીને પોતાના ઘર તરફ જતું હતું. એ દરમિયાન ટુ વ્હીલર ઉપર આવી બે ઈસમો આવીને તેમની રિક્ષાની અંદર જે પર્સ પડેલું હતું એને ખેંચીને એ લોકો સ્નેચ કરીને ભાગી ગયેલા હતા. આ જેની અંદર એક મોબાઈલ, બે પાસપોર્ટ, ઇન્ડિયન કરન્સી છ હજાર રૂપિયા અને બસો પચાસ દિરહામ એ લોકોના પર્સમાં હતા. આ સ્નેચિંગનો ગુનો ચોકબજાર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો, જેમાં પોલીસની અલગ અલગ ટીમો આમાં કામે લગાડી હતી, કારણ કે આરોપી થોડા શાતિર હતા. તેઓએ મોબાઈલ અરે બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય. પરંતુ વિવિધ ટીમો સળંગ આઠથી દસ દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે, જેમાં બે આરોપીની પોલીસે અટકાયતી કરી છે, જેમાં અશફાક યુસુફ શેખ ઉર્ફે કાલિયો અને મોહિન સરવન ખાન પઠાણ, આ બંને ભેસ્તાન આવાસના આરોપીઓ છે. જેની અંદર અશફાક જે છે તેની વિરુદ્ધની અંદર અત્યાર સુધીમાં ચૌદ જેટલા સ્નેચિંગના ગુનાઓ દાખલ થયેલા છે અને એની પર ત્રણ વખત પાસા થઈ ચૂકેલી છે. અને મોહિન સરવન ખાન પઠાણ ઉર્ફે પેડો ઉર્ફે બોબડો, જેની વિરુદ્ધમાં છ જેટલા સ્નેચિંગના ગુનાઓ થઈ ચૂકેલા છે અને બે વખત પાસા થયેલી છે. તો આજ આ રીતે પોલીસે આ આરોપીઓની ધરપકડ કરી અને મોબાઈલ, પાસપોર્ટ, દિરામ, આ બધી વસ્તુ પોલીસે રિકવર કરેલી છે. આ લોકોએ ગુનો આચરવા માટે કોઈ એક જગ્યાએ જે બાઇક પડેલી હતી એ બાઇક એ લોકોએ ઉઠાવી, એની નંબર પ્લેટ પર પટ્ટી લગાડી દીધી અને પછી ગુનો આચરીને બાઇક જ્યાં પડેલી હતી ત્યાં પાછી મૂકી દીધી હતી. એટલે આ વિગત અમારા ધ્યાનમાં આવી છે. એ દિશામાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલી છે અને આરોપીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. આરોપીઓ દ્વારા બીજા કેટલા ગુના આચરવામાં આવેલા છે તેની ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલુ રહી છે.
Bureau report, S twenty four news, Surat.